બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી છાત્ર સંસદ દ્વારા આયોજિત કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને યુવાઓ તેમજ ફર્સ્ટ ટાઈમ વોટર્સને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. વડોદરાના ભાયલી વિસ્તારમાં રેગેન્ટા ફેર લોક હોટલમાં છાત્ર સંસદ દ્વારા આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ફર્સ્ટ ટાઈમ વોટર્સ ઉપસ્થિત રહ્યા હતા. છાત્ર સંસદ દ્વારા આયોજિત કાર્યક્રમમાં વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ વોટિંગ રાઇટ્સ માટે ઉદ્બોધન કરી ઉપસ્થિત યુવાઓ તેમજ ફર્સ્ટ ટાઈમ વોટર્સનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
અ, જો સૌથી પહેલાં તો હેમાંગભાઈ હાજર હતા, હું એમનો ખૂબ ખૂબ ધન્યવાદ કહું છું કે એમનો કિંમતી સમય ઇલેક્શનના બે દિવસ પહેલાં કાઢીને આપના ઇવેન્ટમાં આવ્યા અને અહીંયા આગળ દોઢસોથી બસો જેટલા જે જેટલા બી યુવાઓ છે એ લોકોને પ્રેરિત કર્યા અને એ લોકોને કીધું કે એ લોકોએ કઈ રીતે વોટ કરવો જોઈએ, એ લોકોના વોટિંગ રાઇટ્સ એમને શીખવાડ્યા છે અને અન્ય રીતે બી એ લોકોની હેલ્પ કરી છે કે એ લોકોએ ફ્યુચરમાં શું કરવું જોઈએ, કઈ રીતે દેશને એ લોકોએ કામ લાગે છે. અ, જે ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે એ લોકોને હું ખાલી એક વસ્તુ કહેવા માંગીશ કે તમે જેને બી વોટ આપો એ તમારે સાચી રીતે આપવો જોઈએ કે તમે કોને આપો છો તમારે જોવું પડે કે માણસ કામ કરે છે કે નહીં. તમારા વિસ્તારમાં જે સીટ્સ છે, લોકસભા સીટ, એની કોન્સ્ટિટ્યુઅન્સીમાં એમનું કામ કેવું છે, એમનું બેકગ્રાઉન્ડ કેવું છે. કારણ કે અમુક વખત એવું બને છે કે અમુક પોલિટિશિયન્સમાં એવું હોય છે કે ક્રિમિનલ બેકગ્રાઉન્ડ એ લોકોનું હોય છે, તો એમને વોટ આપવો કોઈ બી વસ્તુ લઈને કે કોઈ વસ્તુ વગર, તો એ દેશ માટે હાનિકારક બની શકે છે.
આ કાર્યક્રમમાં ઉપસ્થિત એકસો પચાસથી બસો યુવાઓની સાથે ફર્સ્ટ ટાઈમ વોટર્સને ડોક્ટર હેમાંગ જોશીએ કેવી રીતે અને કોણે મત અપાય તે અંગેની શંકા કુશંકા દૂર કરવામાં આવી હતી.
જી, ચોક્કસ. આજે ડેમોક્રેસી ડાયનામોઝ અને છાત્ર સંસદના સંયુક્ત ઉપક્રમે આયોજિત એક મોડલ યુનાઇટેડ નેશન્સના ઉદ્ઘાટન પ્રસંગે હાજરી આપી અને તમામ ભારતના ભવિષ્ય સાથે ચર્ચા કરી અને કયા પ્રકારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા વિકસિત ભારતના સંકલ્પને આગળ વધારવામાં આવી રહ્યો છે એ બાબતે ચર્ચા કરી.
કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.